સહજાનંદ સ્વામી મહારાજની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજ, હરિપ્રસાદ સ્વામીજી મહારાજની જય. ગુરુ હરિ પ્રબોધ સ્વામી મહારાજની જય જય જય. હરિપ્રબોધમ પરિવારની જય જય જય. આજની સભામાં ઉપસ્થિત સૂક્ષ્મ દેહ એવા ગુરુ હરિ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી, પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રબોધજીવન સ્વામીજી, સભામાં ઉપસ્થિત એવા મોહનભાઈ, કીર્તનભાઈ, યોગેશભાઈ, સહજભાઈ, વડીલ મુક્તો અને અક્ષરધામનો દિવ્ય સમાજ. સહજભાઈ બહુ સરસ વાત કરી. એમણે સભામાં એમના શબ્દો પરથી એવું જણાવતા હતા કે આપણને કોની પ્રાપ્તિ થઈ છે, કેવા પુરુષની પ્રાપ્તિ થઈ છે આપણને, કે એવી પ્રાપ્તિ થઈ છે કે ધરતીનું બી એટલું બધું સૌભાગ્ય છે કે આવા પુરુષ ધરતી પર બગડા પર 26 મીંડા લગાડે ત્યાં સુધી વૈરાટ નારાયણે એક ધાર્યો તપસ્યા કરી, તો પણ આ જે પૂર્ણ પુરુષોત્તમ કહેવાય એવા નારાયણ પ્રભુ સહજાનંદ સ્વામી, એમના તપસ્યાને બી ફળ ના ફળી, પણ એમને એક વિચાર આવ્યો કે લાવો, આ મનુષ્ય યોની છે, પ્રભુએ આ યોની એવી બનાવી છે કે એ ભગવાનનું ભજન કરી શકે, ભગવાનને સમજી શકે, એને ઓળખી શકે અને છેલ્લો જન્મ કરી શકે. એના માટે ભગવાન સ્વામિનારાયણ આ ધરતી પર કૃપાએ કરીને પધાર્યા અને આ ધરતીને સજીવન કરી દીધી.
એમાં આપણે એટલા બધા ફાવી ગયા કે આપણને જે પુરુષ મહિલા છે એ અક્ષરધામના ઓરિજિનલ પુરુષ મહિલા છે. એ જ સહજાનંદ સ્વામી, એ જ શાસ્ત્રીજી મહારાજ, એ જ હરિપ્રસાદ સ્વામી, એ પોતે ઓરિજિનલ પૂર્ણ પુરુષોત્તમ કહેવાય. ખાલી ચહેરાઓ બદલાય છે. અને એ જ ગુણાતીતાનંદ સ્વામી એટલે યોગીજી મહારાજ, અને અત્યારે ધરતી પર છે એવા પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રબોધ સ્વામીજી. ખાલી ચહેરાઓ જ બદલાય છે. વિચાર કરો, આપણને આ પુરુષોની પ્રાપ્તિ થઈ છે તો એના જેવું આપણું કેવું અહોભાગ્ય કહેવાય એમ. સહજભાઈ જે સરસના પ્રસંગો સમજાવતા હતા એ કેવા પુરુષ મહિલા છે, એવો સમાજ મળ્યો છે. આપણા સમાજમાં ખાલી આરોગ્ય કરો ને તો બી આપણા જિંદગીના છેલ્લા શ્વાસ સુધી આપણે આનંદ, આનંદ અને આનંદ છે. આ સત્સંગમાં કાંઈ કરવા જેવું નથી. એક સમજણયુક્ત આપણે જે સમાજમાં બેઠા છે એ હરેક વ્યક્તિ એ લાવનાર કોણ છે? ભગવાન છે. એ બધા સંબંધવાળા છે અને ભગવાનનો મહિમા અને એનું ભજન કર્યા જો કરીએ તો આ સાધના બહુ સહેજે સહેજે પતી જાય. સાધના બી પતી જાય, આપણો છેલ્લો મોક્ષ બી થઈ જાય અને આપણી છેલ્લી જિંદગીના શ્વાસ બી પૂરા થઈ જાય. આ સમાજમાં, સંસારમાં કંઈ નથી, પણ આપણને જે આ સંસારની માયાઓ નડે છે એ બહુ વિપરીત છે, થોડી ચંચળ છે. એના માટે આપણે ભગવાનનું ભજન કર્યા કરવાનું, મહિમામાં રહેવાનું અને ભક્તો જોડે આત્મીયતાથી સંબંધવાળી દ્રષ્ટિ જોઈને જીવ્યા કરીએ આનંદથી, તો એના જેવો કોઈ સત્સંગ અને કોઈ સમજણ નથી. આ જ એક સમજણ કેળવવાની છે. બાકી કેટલું બી કરશો પણ આટલું ના કરશો તો કંઈ નથી. સહજભાઈ બહુ સરસ પ્રવચન કર્યું, સ્વામી એના પ્રસંગો બહુ સરસ કીધા, પ્રબોધ સ્વામીના બી પ્રસંગો બહુ સરસ કીધા. હાલમાં જે આપણું જે પ્રત્યક્ષ આપણને જે સ્વરૂપ મળ્યું છે, ઓરિજિનલ ગુણાતીતનું સ્વરૂપ છે, એ કોઈ દિવસ એના સ્વભાવ, એમની તાકાત અને એમનું ઐશ્વર્ય બહાર જો નીકળી જાય ને એ કોઈને દેખાવા બી ના દે એવા પુરુષ મહિલા છે આપણને. તો એનું ના દેખાવા દે તો આપણું ક્યાંથી દેખાવા દે?
એટલે આપણે બી હાથે જ જોડવાના છે, નમતા રહેવાનું છે અને બધાને નમીને રહેવાનું છે અને સેવાઓ કરવાની છે. આ રીતના આપણે જીવ્યા કરશું તો પ્રબોધ સ્વામી રાજી રાજી ને રાજી. એમણે બી એ જ કરવાનું છે ને આપણે બી એ જ કરવાનું છે. એ જ આજના દિવસે ભગવાન સ્વામીજી અને પ્રબોધ સ્વામી આપણને એવા રસ્તાઓ પર એમણે જે બનાવ્યા છે એના પર આપણે સહેજે સહેજે નિમિત્ત બની અને સરળ થઈને જીવીએ, એ જ પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજ.